નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 27-4-2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસ બીટીના ભાવ રૂપિયા 1350થી લઈને 1589 સુધીના બોલાયા, તો જીરુના ભાવ 3800થી લઈને 4596 સુધીના બોલાયા. ઈસબગુલના ભાવ રૂપિયા 1750થી લઈને 2250 સુધીના બોલાયા. ટુકડા ઘઉંના ભાવ 497થી લઈને 570 સુધીના બોલાયા, તો લોકવન ઘઉંના ભાવ 483થી લઈને 532 સુધીના બોલાયા. તલના ભાવ રૂપિયા 2320થી લઈને 2635 સુધીના બોલાયા, તો રાયડાના ભાવ 890થી લઈને 981 સુધીના બોલાયા. રાઈના ભાવ રૂપિયા 1120થી લઈને 1350 સુધીના બોલાયા, તો ધાણીના ભાવ રૂપિયા 1411થી લઈને 2311 સુધીના બોલાયા. પીળા ચણાના ભાવ રૂપિયા 1125થી લઈને 1231 સુધીના બોલાયા, તો મેથીના ભાવ રૂપિયા 930થી લઈને 1495 સુધીના બોલાયા. વરિયાળીના ભાવ 950થી લઈને 1650 સુધીના બોલાયા. એરંડાના ભાવ 1005થી લઈને 1105 સુધીના બોલાયા, તો સૂકા મરચાંના ભાવ 900થી લઈને 1650 સુધીના બોલાયા. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ નજર હળવદની ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.